કરજણ સુમેરું નવકાર તીર્થ ખાતે કોંગ્રેસ સમિતિની હોદ્દેદારોની નિમણૂક બાબતે મિટિંગ યોજાઈ અને જેમાં દરેક હોદ્દેદારોને કાર્યભાર સંભાળવાની જવાબદારી સોંપવામાં આવી આજ રોજ ગુજરાત કોંગ્રેસ પ્રદેશ સમિતિ દ્વારા સંગઠન અભિયાન અંતર્ગત કરજણ તાલુકા તેમજ કરજણ શહેર કોંગ્રેસ સમિતિમાં પક્ષ તેમજ તેમજ સંગઠનમાં કામ કરવા માંગતા હોય પદની જવાબદારી સ્વીકારી લોકો સુધી પાર્ટીની વિચારધારા પહોંચાડવા માંગતા દરેક કાર્યકરોની એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના આદરણીય પ્રમુખ અમિતભાઈ ચાવડાના આદેશ અનુસાર ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રતિનિધિ ભરતભાઈ મકવાણા રાજેન્દ્રભાઈ પરમાર તથા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ

ના સંગઠન બાબતે ગુજરાત પ્રદેશના પ્રભારી તરીકે હું રાજેન્દ્રસિંહ પરમાર ખોધરાના માજી ધારાસભ્ય તરીકે અહીં આવ્યો છું અને સમગ્ર વડોદરા જિલ્લાના તમામ તાલુકાનો પ્રવાસ કરી આજ રોજ અમે કરજણ મુકામે આવ્યા છે ત્યાં સમસ્ત આગેવાનો મહિલા કોંગ્રેસ યુથ કોંગ્રેસ અને કોંગ્રેસના તમામ પદાધિકારીઓને મળી અને તેઓ શ્રીના અભિપ્રાય લઈ અને કોંગ્રેસ સંગઠનને મજબૂત કરવા માટે અને કોને નવા પ્રમુખ તરીકે જેમની ઈચ્છા હોય તેઓની સાથે એમને ઉમેદવારી પત્રકો લેવા માટે અમે અત્યારે આવ્યા છીએ હાલમાં કોની બહુમતી લાગે કોણ પ્રમુખ બની શકે

કર્ણાટક બિહાર આ બધાની ચૂંટણીની વેબસાઈટો બંધ કરી દીધી આ લોકશાહી છે તો તમને દેખાય છે કે રાહુલ ગાંધીની વાત સાચી ના હોત તો આ બધી વેબસાઈટ બંધ ના કરી દીધી હોત સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરો